મોડે સુધી ગરબાની છૂટછાટ મુદ્દે ફરી એક વખત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે નવરાત્રીમાં મોડે સુધી રમવું એ આપણો હક છે. આ મુદ્દે રાજનીતિ ન થવી જોઈએ. રાજનીતિ કરવા માટે આપણી પાસે અનેક તક છે. પવિત્ર પર્વને કોઈ બદનામ કરે તેવું કામ નહીં કરતા.
આપણી પાસે રાજનીતિ માટે અનેક વિષયો હોય છે, પરંતુ મા અંબાના નવરાત્રીમાં મોડે સુધી ગરબા રમવું એ આપણો હક નથી. મને સંભળાતું નથી ભાઈ. ગરબા રમાડવાનું વિચાર કરીને, મહેનત કરીને અમે અને અમારા આખો પોલીસ પરિવાર તમારા માટે મોડી રાત સુધી જાગવાનો પ્રયત્ન કરીએ, શું કઈ ખોટું છે ભાઈ? જેને સંભળાવવું જોઈએ એને સંભળાશે નહીં, પછી મને નહીં કહેતા તમે. આ મોડે સુધી પોલીસ પરિવાર તમારા સૌ માટે જે મહેનત કરે છે, શું એ ખોટું છે? શું એની ઉપર કોઈ બી રાજનીતિ હોવી જોઈએ? ચાલે આવું?